નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમગ્ર દાહોદ જિલ્લામાં ચકચાર મચી જવા પામી તેવી ઘટના સામે આવી છે, ત્યારે વિવિધ સંગઠનો, વિવિધ આગેવાનો તેમજ આદિવાસી સમાજમાં દ્વારા વિરોધ રોષ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વિરોધ, લોકોની માંગ ઉઠી રહી છે કે આવા નરાધમ એક નાની બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ તેમજ તેનું ગળું દબાવી હત્યા કરનાર આચાર્ય ગોવિંદ નટને ફાંસી અપાવો, ફાંસી આપો તેવી લોક માંગ ઉઠી છે. Zalod યુવા આદિવાસીઓ સંગઠનોએ રાત્રિ રેલી યોજી આરોપીઓને ફાંસી આપો તેવી માંગ કરાઈ. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી ધોરણ એકની બાળકીની હત્યાના કેસમાં પોલીસે શાળાના આચાર્ય ગોવિંદ નટની ધરપકડ કરી છે. આ કેસમાં પોલીસે આચાર્ય ગોવિંદ નટની સઘન પૂછપરછ કરતા આખરે તેણે પોલીસ સમક્ષ બાળકીની હત્યાનો ગુનો કબીલ કબૂલી લીધો છે. બે દિવસ પહેલા શાળામાંથી મળી હતી મૃતદેહ. સિંગવડ તાલુકાના તોરણી ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી આ બાળકી બે દિવસ પહેલા શાળાએથી ઘરે પરત ન ફરતા બાળકીના માતા પિતાએ તપાસ શરૂ કરી હતી અને શાળાએ પહોંચ્યા હતા. જોકે શાળાને તાળું મારી દેવામાં આવ્યું હોવાથી પરિવારજનોએ દિવાલ કૂદીને અંદર જઈને તપાસ કરતા શાળાના ઓરડાની પાછળના ભાગેથી આ છ વર્ષની બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. શ્વાસ રૂંધાવાથી બાળકીનું મોત બાળકીનો મૃતદેહ મળ્યાની પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે બાળકીનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધો હતો. પ્રાથમિક રિપોર્ટમાં બાળકીનું મોત શ્વાસ રૂંધાવાથી થયું હોવાનું સામે આવતા પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો અને તપાસ શરૂ કરી હતી. આચાર્યએ કારમાં દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યા. તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટે પોલીસ સમક્ષ બાળકીની હત્યા કર્યાની કબૂલાત કરી છે. હવસખોર આચાર્ય બાળકીને કારમાં લઈ ગયો હતો અને તેના પર દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે બાળકીએ બૂમાબૂમ કરી મૂકતા આચાર્યએ ગળું દબાવીને કારમાં જ બાળકીની હત્યા કરી નાખી હતી. ત્યારે એસપી સહિત દસ જેટલી પોલીસ ટીમ ગુનાની શોધમાં લાગી ગઈ હતી. શાળાના આચાર્ય આરોપી ગોવિંદ નટ જ હત્યારો નીકળ્યો હતો. તે અનુસંધાને જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં આ ઘટનાથી લોકોમાં ભારે રોષ જણાઈ આવ્યો હતો. કોર્ટ સમક્ષ રજૂ કરાતા કોર્ટ ચાર દિવસના આરોપીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારે હાલ દાહોદ જિલ્લામાં કોંગ્રેસ પાર્ટી, આપ પાર્ટી સહિત વિવિધ સામાજિક સંગઠનોએ આ ઘટનાના સંદર્ભે આરોપીને કડકમાં કડક સજા કરવા તેમજ ફાંસી આપવા રેલી સ્વરૂપે સ્થાનિક વહીવટીતંત્ર પાસે રજૂઆત રૂપે ઉગ્ર માંગ કરી હતી. ત્યારે ઝાલોદના આદિવાસી યુવા સંગઠને રાત્રિ દરમિયાન મીણબત્તી સાથે પગપાળા ટુંડી કંકારિયા રોડથી બસ સ્ટેન્ડ તેમજ ઝાલા વસૈયા સર્કલ સુધી રેલી યોજી આરોપીને ફાંસી આપો તેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. આ ઘટનાક્રમથી દાહોદ, સંજેલી, Zalod સહિત સમગ્ર જિલ્લા સહિત લોકોમાં ભારે રોષ જણાઈ આવે છે. સાથે જ કડકમાં કડક સજા થાય તે માટે ઉગ્ર રજૂઆત પણ કરાઈ રહી છે. નિકુંજ બાવળિયા.
આજ રોજ ઝાલુતા Zalod તાલુકા વતી તમામ સમાજના આગેવાનો, વડીલ અને બધા અમે ભેળા થઈ અને જે આ આચાર્યએ જે છોકરી જોડે દુશ્મન કરી અને જેને ગળું દબાવી અને એને તમામ જે કરેલું એ કોશિશ એ દબાવવાની કોશિશ કરી, એમાં દાહોદ પોલીસે અને તપાસ કરતા એને આરોપી તરીકે પકડાયો છે અને એને કબૂલાત કરી છે કે મેં મારી રીતે આ રીતે આ જે કરેલું છે એ કૃત્ય એને તમામ સમાજ માટે ખોટું કરેલ છે અને એની સજા એટલે સરકારે ઘણીવાર સરકાર આજે કાલે મહિનો, દોઢ મહિનો, બે મહિનો એવું નથી, અમારે પંદર કે વીસ દિવસની અંદર જે મુદત છે અમારી એની અંદર એની સજા થાય અને યોગ્ય ન્યાય મળે પરિવારને એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.
જય જોહાર, જય બિરસા મુંડા, જય ભીલ પ્રદેશ, જય સંવિધાન. Zalod તાલુકામાં તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ દાહોદ જિલ્લામાં સિંગવડ તાલુકામાં તોયણી પ્રાથમિક શાળામાં તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ ધોરણ એકમાં અભ્યાસ કરતી બાળા જોડે શારીરિક રીતે અડપલા કરી બાળકીનો ગળું દબોચી દેતા બાળકીને મૃત જાહેર કરી છે. એ આરોપી ગોવિંદ નટને આદિવાસી સમાજ, મુસ્લિમ સમાજ, ઓબીસી સમાજ, સમસ્ત આદિવાસી પરિવાર અને બધા જ સમાજ વતી હું આહવાન કરું છું કે તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ Zalod તાલુકામાં મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી અમે ચીમકી ઉચ્ચારી છે કે દસથી પંદર દિવસમાં આનો જો યોગ્ય યોગ્ય સજા નહીં મળે, યોગ્ય સજા એટલે કે અમારી આદિવાસી સમાજ અને ઓબીસી સમાજ અને મુસ્લિમ સમાજ બધા જ સમાજ વતી એક જ એક જ માંગ છે કે આરોપીને ફાંસી આપો. એનો ટૂંક જ સમયમાં ચાર્જશીટ તૈયાર કરી એને આરોપીને ફાંસીની સજા થાય એવી અમારી નમ્ર વિનંતી છે. સાથે જો સોળમા દિવસે આનું કોઈ યોગ્ય નિરાકરણ ના આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે ઉગ્ર આંદોલન કરીશું. જય હિન્દ, જય જોહાર, જય ભીલ પ્રદેશ.
તમારું નામ?
મારું નામ છે નીનામા હિતેશ, હોદ્દો યુવા મોરચા ઉપપ્રમુખ, તાલુકો Zalod, જિલ્લો દાહોદ.
શું હોદ્દો? શું માંગ છે? શું કહેવા માંગો છો તમે આ બાબત?
હું કહેવા માંગુ છું સરકારને કે જો પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીએ એ લોકોએ નિશાન બનાવ્યું હતું, એમને કહેવા માંગુ છું કે જો દાહોદ જિલ્લામાં છવ્વીસ ધારાસભ્ય, એકસો છપ્પન એમએલએ હોવા છતાં જો દાહોદ જિલ્લામાં છ એમએલએ અને જો સાંસદને નજીકનું જ ગામડું એના ભાઈ શૈલેષ ભાભોર, એમના જો વિધાનસભા મત વિસ્તારમાં જો આવી દુઃખદ એક શરમનાયક, મને ઉલ્લેખ કરતા બી શરમ આવે એવી ઘટના બની, તો એમને આ પ્રત્યે આજ દિન સુધી નિવેદન કે વેદન અમે સાંભળ્યા નથી. એટલે આદિવાસી સમાજ અને અન્ય સમાજ એમના વતી હું આહવાન કરું છું કે આવનાર સમયમાં એમને ચીમકી ઉચ્ચારીએ છે કે જો યોગ્ય તપાસ અને એક જ માંગ છે માત્ર ફાંસીની સજા. એટલે કોઈ બી વ્યક્તિ આ કૃત્ય કરતા પહેલાં સો વાર નહીં હજાર વાર વિચારે અને ઇતિહાસમાં એનો ઉલ્લેખ રહે એવી મારી માંગણી છે, મારા સમાજ વતી માંગણી છે, બધા સમાજની માંગણી છે. જય હિન્દ, જય ભારત, જય જોહાર.